તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઓગણત્રીસ દિવસ બાદ આત્મસમર્પણ કર્યું છે વનકર્મીઓને ધમકાવાના મામલામાં ગુનો દાખલ થયા બાદ આત્મસમર્પણને લઈને ભાજપ અને આપના નેતાઓ વચ્ચે વાક યુદ્ધ છેડાયું છે આ પ્રદેશ પ્રમુખ ઇસુદાને બિરસા મુંડા સાથે ચૈતર વસાવાની સરખામણી કરતા કહ્યું કે બિરસા મુંડાની જેમ ચૈતર વસાવા આદિવાસી સમાજના મસીહા છે અને સમાજ માટે લડી રહ્યા છે આ સામે બીજી તરફ પ્રધાન કુંવરજી હળપતિએ પલટવાર કરતા જણાવ્યું કે ચૈતરની

એ આદિવાસી બેન્ડને ભાજપે જેલમાં નાખ્યા છે આજે ચેતરભાઈ વસાવા આત્મસમર્પણ હજારોની સંખ્યામાં એના સમર્થકો આવી અને પોલીસેશને હાજર થયા ખબર પડી તો ચેતરભાઈ વસાવા આજે હાજર થયા છે ભાજપ આદિવાસી સમાજ વિરુદ્ધ માનસિકતા ધરાવે છે ભાજપ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવા માંગે છે અને જે રીતે આદિવાસી સમાજના વ્યક્તિઓને પણ ભાજપે ટાર્ગેટ કર્યા છે જે આદિવાસી સમાજ માટે બોલતા હોય એવાને પણ ભાજપે ટાર્ગેટ કરીને ખતમ કરવાનું નક્કી કર્યું છે ત્યારે આજે ચેતરભાઈ વસાવા હાજર થયા એ પહેલા એમણે વિડીયોમાં પણ સ્પષ્ટ કહ્યું કે ભાજપે એમને ડરાવવાની કોશિશ કરી છે ધમકાવવાની કોશિશ કરી છે લોભ લાલચ આપવાની કોશિશ કરી છે જે રીતે પાંચે પાંચ ધારાસભ્યો અત્યાર સુધી અકબંધ રહ્યા એમાંથી એક ધારાસભ્યને ભાજપે ડરાવી ધમકાવી કે મજબૂરીનો લાભ ઉઠાવીને રાજીનામું અપાવડાવ્યું એવી જ રીતે ચેતરભાઈને પણ ભાજપ અત્યારે ખૂબ કોશિશ કરી છે પણ ચેતરભાઈ આદિવાસી સમાજનો હીરો છે બિરસા મુંડા ભગવાન જે રીતે આદિવાસી સમાજ માટે લડતા હતા એવી જ રીતે ચેતરભાઈ અત્યારે લડી રહ્યા છે અને એટલા માટે હજારોની સંખ્યામાં એમને સમર્થન મળ્યું છે અને આજે ચત્રભાઈ વસાવા હાજર થતા પહેલાં એમણે કહ્યું છે હું લડીશ અંત સુધી લડીશ અને એટલે આજે મારે એટલું જ કહેવાનું છે કે સુપ્રીમ કોર્ટ સુધી અમે ચત્રભાઈની સાથે છીએ આમ આદમી પાર્ટી એક એક આદિવાસી સમાજ સાથે છે એક એક આદિવાસી સમાજના દીકરાઓ સાથે છે અને જે પણ વ્યક્તિઓ આદિવાસી સમાજની સંસ્કૃતિ ખતમ કરવા માંગે છે એ ભાજપને અને એ ભાજપના નેતાઓને ઘરે બેસાડવા માટે હું અપીલ કરું છું આદિવાસી સમાજના હીરો છેતરભાઈ વસાવાને એના પરિવારને ભાજપ ડરી જવાના કારણે